તો નમસ્તે પબ્લિક, અમે આવી ગયા છે બોરા ખાવા અને તમે જોઈ શકો છો, ચારે બાજુ બોરાનો માહોલ છે.
બધા ઓનલી ઓન.
આ ચડ્ડા બધા બધા ના, એ તો ભૂક્કા કાઢે બોરા પડતા ખડક લોંબા લોંબા બોરા એમ. એક વાર ખાય તમારા ઝાડા થઈ જાય. આ તમે જોઈ શકો ને આ બાજુ ઘેટો પડ્યો હોય,
જોઈ શકો.
ખતરનાક. બહુ ડેન્જર બોરો લાગે. આ બાર જજડા ખતરનાક લાગે લે. હા બાળો બોરે બોરો ના અમારો વિજય સિંહ ખતરનાક બોરા ખાય બા. ઓહો, બી આખા નાખા કરી જાય, સવારે એમ રમતા નેહરી જાય. પણ જરી કોઈ કચે લ્યા કશું નહીં.
અચ્છા, કાલ
કાલ પાછા આવવાના હોય સાચી આપણે કઈ નહીં હજી. અને લાંબુ વિડીયો બનાવી લીજે, શૂટ કરી લીજવાનું. કેવું બનાવવાનું પણ રખડતા રંડવા વાળું, રખડતા રંડવા વાળું.
કોમેડી.
એમાં કોણ એક્ટિંગ સારી કોણ કરશે પહેલે?
રખડતા રંડવા પૂરા ખાતા લીધે.
હમ હમ
ઉડલો.
ના, સચિન ને એક્ટિંગ અસલ કરશે કે અમને જરીક કોણ કોણ શર્મા કરે. હા, તમે જે આવશો તનન પમુત આવે ને એટલે હેડફોન પકડવા રહેશે. પકડશો ને લે ફોન. હા, જબ્બર બોરો પાડી એટલે ગરેડા ગરેડા કયો વખતે ગુમે તો રનિંગ ખાય તે દી નહીં કે બોરો જેટલો ડેન્જર લાગે છે. અરે વાત કરું એમ, તને નથી કહેતો પણ હકીકત વાત કરું એમ. હા, આ પાછું એક નવો કન્ટેન્ટ મળી ગયો બ્લોગ બનાવવાનો. વાંધો તો એક બી વિડીયો વાયરલ નહીં થાય ને. એક તો વિડીયો વાયરલ કરાવી દેતા હોય ને. ઓહો, પછી તો ભૂકા કાઢે, સાયકલ લઈને ફર્યો. હા બાબુ ગાડા ઓલો ગુંદરો હોય. હા, બોરા ખાવાનું પછી ખાશું, પેલા વિડીયો નું વિચાર લઈએ. હા, હમ હમ એમની ઉપર જ બનાવવાનું છે. મોડું કાળું બુક દેખાય કે સૂરજને લીધે ખબર જ ના કઈ કઈ કેમ પડે ને ડન. હા લ્યા, હા તે એને કેવું બનાવવાનું છે નહીં લ્યા.
જો
હા, બોલ બોલ બોલ.
ઝાડા નાના નાના છે.
પર ચડી દેવાનું અને એક જણો જેમ કે એમ કેવા રહેવાનું, બરાબર?
હમ તો નોને ઝાડે શું કરવા ચડવાનું? હા,
અને
કે કે નહીં તો પછી પેલા વાળું કરીએ.
ફોન પકડવા વાળો એક રાખ. પછી એમ કેવાનું
એ પેલા વાળો વિડીયો ઉતારવાના છે, નહીં તો એક નવો કન્ટેન્ટ નથી મળી જાય, પણ એ કન્ટેન્ટ જોવે ને આપણને તો ઘર વાળો થોડોક અકળાય ખરે એમ.
રખડતા રંડવા ઝાડો પર ચડી જાય એવી રીતે.
પેલા વાળો એસ ટુ કોમેડી ગુજરાતી ગાળીઓ ફૂલ દે છે નહીં, જબર ગાળીઓ છે, પણ એ શૂટ નહીં કરે એવું છે. આપણે ઘેર કોક ભાઈ હાય વિડીયો પડે છે લ્યા મારે તો કલા બી એકદમ કાલે જ મને કહેતી નહીં લ્યા, બ્લોગ બધા પડે છે એમ તારા તું હું લવે હું ને બધું મેં પાલું હું કહેતી એટલે
બનાવવાનું
કે હે જો
રંડવા વાળું ગાયન કાઢ, બધા ટોકા પર ચડીને કૂદે બધા.
હા હમ કે શૂટ નહીં થાય ને પણ ટોકા ઉપર ચડીને કૂદે. હમ એટલે કૂદવાનું મતલબ મેં શું કરવા, એટલે ખાલી કૂદવાનું એટલું જ બનાવવાનું.
કૂદવાનું બનાવવાનું.
આપણે થોડોક અવાજ કરો એટલે જરા કારણ કે આપણે
વાળું છે ને.
ટીમલીમાં આપણે અવાજ જરીક વધારવાનો, આપણો થોડોક મેચ કરો,
એટલે તમે મને કહો છો એવું જ પડતી આ. એટલે આ ટોકા ઉપર ચડીને કૂદવાનું એમ કેટલા?
આપણો જે અવાજ બધા ભેગો કરવાનો.
હે કઈ છે કઈ છે હેડો હું ઘંટો કૂદો ખાલી વિડીયો બનાવવા આવેલા છે, બનાવી લે. હેડા જી હેડ હેડે લ્યા. હવે વાસરું ઘણા લ્યા યા આ ઘણા સરમાં હેડે તનો ને યા વિડીયો નો બાર હેડા જે કોને શું કરવા કરે
હા, કરતો રંડવા કરે.
હેડો કઈ જઈને બનાવવાનું છે?
તને પેણ આવવાનો ચૂકો તું રંડવો બનવા કરે.
કઈ જઈને
પેલી બાજુ સામને
જોઈએ પણ કોક આવી જાય શરમાઈ જાય ને બહાર આપણા ઘરે નથી ગાડીઓ લઈને આવી જાય છે કોક કોક કોક, એટલે મજા નહીં આવે. હજી કંઈક લોકેશન સારું જોઈએ. પેલા તો મસ્ત છે લ્યા, હું તો પેલા બાવળે હતો એ પેલા તો હું કુવો છે ને અહીંયાથી મસ્ત.
હા, તો એનો નાસો ઘણો.
અહીંયા પેલી બાજુ બુકડો વાળી.
તે શું છે સેટિંગ કરી લેવાનું, ભલે વિડીયો ચાલે છે કઈ નહીં બનાવે
એ મીકું
તમારે બી સેટિંગ કરવાનું તો આવી જવાનું ને. આ બાય ડુંગળી ડુંગળી બારે બની જશે. આ બધા રખડતા રંડવા એક એક અહીં ઊંધી બધા જ એમ
લોડા પેણે લઈ લોડા પેન લો.
તે હું એ પણ બધું પતી ગયું એમ,
ઉધાર લાવી.
ઉધાર લાવેલો એટલે એવું તેવું એમ જબ્બર બના.